નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Star Coaching Class YouTube ચેનલમાં આજે ફરીથી તમારું સ્વાગત છે. આજે જે સીઈટીનું એક્ઝામ પેપર લેવાનું છે તેની પેપર સિરીઝ સી તેનું સોલ્યુશન જોવામાં આવશે આજે. તો આ સોલ્યુશન છે આપણે સ્પીડથી કરશું, ફટાફટ કરશું, સીધા જવાબ જ આપણે સીધા ચેક કરવાના છે. તો ચાલુ કરીએ છીએ. યાદ રાખજો કે પેપર સી સિરીઝનું છે, તમારી પાસે જે સિરીઝનું પેપર હોય તેની હારે આન્સર મેચ કરી લેવાના. પહેલો પ્રશ્ન હતો કે આપેલા વિધાનોમાં ખોટું વિધાન કયું છે? તેમાં આન્સર આવશે બી, કે ઈસવીસન બે હજાર અગિયારમાં સુનીતા વિલિયમ્સે લાંબી અવકાશ યાત્રા કીર્તિ નોંધાવી. ઉપરકીટનો ઉપરકોટનો કિલ્લો કયા શહેરમાં આવેલો છે? તો આન્સર આવશે ડી. એવી રીતે ત્રીજા પ્રશ્નમાં નીચેનામાંથી કયો પદાર્થ પાણી પર તરે છે? તો ત્યાં આન્સર આવશે ડી, બરફ. કયા અંગમાં ન પચેલા ખોરાકમાંથી પાણીનું શોષણ થાય છે? તો મોટા આંતરડામાં. નીચેનામાંથી કયો કારીગર કુહાડી અને દાંતરડું બનાવે? તો ત્યાં જવાબ આવશે લુહાર. શરીરમાંથી શક્તિ મેળવી રાખવાના નીચેનામાંથી શું મદદરૂપ થાય? તો આપણે ખ્યાલ છે કે વિટામિન સી, ગ્લુકોઝના અને આપણે ગ્લુકોન સી ને એવું આપણે પીતા હોઈએ છીએ કે લીંબુ પાણી પીતા હોઈએ છીએ, ખાટા ફળો ખાવાની વાત આપે છે. નીચેનામાંથી કયું પ્રાણી વિદ્યુત સંકેત દ્વારા ચેતવણી આપે? તેનો સાચો આન્સર છે સી, માછલી. સાપ વિશે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? સાચું નથી એવું પૂછેલું છે તો સાપને ચાર દાંત પોલા હોય છે, ખરી રીતે બે હોય છે, ચાર નો હોય. શિકારી છોડ તરીકે કયો છોડ જાણીતો છે? તો ત્યાં આવશે કળશપર્ણ. નીચેનામાંથી ખાદ્ય પદાર્થ અને મૂળ ઉત્પાદક દેશની કઈ જોડ સાચી છે? તો ભીંડા છે એ આફ્રિકાની જોડી છે, એ સાચું છે. હિન્દીના પ્રશ્ન છે અગિયારમો પ્રશ્ન, એમાં બી આન્સર છે ફોર્ટી નાઇન, ઉનચાસ તરીકે વચાય. પછી બારમા પ્રશ્નમાં ટીંડોળાને હિન્દીમાં શું કહેવામાં આવે? તો ચચરીડા કહેવામાં આવે. શબ્દકોશ પ્રમાણે કેતકી શબ્દ છે એ બીજા નંબર ઉપર આવશે, કૂપ છે એ પહેલા નંબર ઉપર આવે, કેન્દ્ર છે એ ત્રીજા નંબર ઉપર આવે અને કૃષિ છે એ તો ક્યાંય પાછળ આવે. સહી વાક્ય પહેચાનીએ, તો એ રાજા હે, જે વાક્ય વાંચવામાં મજા આવે એ વાક્ય સાચું હોય. હમ જા રહા હું ન હોય, હમ જા રહે હે હોય. ઠીક છે. પંદરમા પ્રશ્નમાં ભિન્ન શબ્દ પહેચાનીએ, તો અરહર છે એ અલગ શબ્દ છે. સોળમા પ્રશ્નમાં સંકેત આપણે જોવાનો છે કયો છે? તો આગે ચોડા રાસ્તા હે, રસ્તો છે આગળ પહોળો થઈ જાય છે.
इन किताबों में महाभारत की बात है, વહ કિતાબ, કિતાબ હોય ને તો વહ જવાબ આવે, કિતાબો છે એટલે ઇન જવાબ આવશે. વિલોમ શબ્દ એટલે વિરોધી શબ્દની ગલત જોડ પહેચાનીએ તો દાયા કા બાયા થાય, इसलिए सी आंसर है वो हमारा गलत जोड़ है, दाया का साया नहीं होता है। વાક્ય પૂર્ણ કીજીએ તો ઓગણીસમાં પ્રશ્નમાં જવાબ આવશે હમ ખેલ રહે હૈ, ऑप्शन डी। बाग में सुंदर फूल खिलते हैं, वाक्य में विशेषण कौन सा है? तो सुंदर है, वो विशेषण कहलाता है, सी आंसर। એકવીસમાં પ્રશ્નમાં ગુજરાતી ચાલુ થયું છે. ચકલી ખાલી જગ્યા પણ એનો તોફાની સ્વભાવ નથી ગમતો, તો ચકલીને સમાનાર્થી શબ્દની ખોટી જોડ કઈ છે? તો બાવીસમા પ્રશ્નમાં આવશે અભંગ અને અખંડ. એપાર્ટમેન્ટની સાચી જોડણી ત્રેવીસમા પ્રશ્નમાં સી જવાબ. નીચેનામાંથી કયા વાક્યમાં એક જ ક્રિયા દર્શાવી છે? તો વાત વાતમાં છેલ્લા વાક્ય આવ્યા, એટલે છેલ્લે પણ પાછું એ જ વાક્ય આપણે આવી ગયા, એક જ ક્રિયા દર્શાવી છે, એટલે ડી જવાબ છે એ સાચો આવશે. થાપ આપવી એટલે છેતરવું એવો અર્થ થાય, એટલે પચીસમા પ્રશ્નમાં એ જવાબ આવશે. જયદીપે ડઝન કેળા ખરીદ્યા, તેમાં સંખ્યાવાચક વિશેષણ છે ડઝન. નીચેનામાંથી કયું પાત્ર રામાયણમાં નથી? તો ગાંધારી એ મહાભારતનું પાત્ર કહેવાય. બાળક શાંતિથી ઊંઘી ગયું, કેવી રીતે ઊંઘી ગયું? શાંતિથી, એટલે એ ક્રિયા વિશેષણ છે. મેં નવું કેલેન્ડર લીધું અને ખીલી પર ટીંગાડ્યું, એટલે એ આન્સર સાચો આન્સર આવશે. વિરામ ચિહ્નોનો ઉપયોગ ના થયો હોય તેવું વાક્ય કયું છે? સાચો ઉપયોગ ન થયો હોય એવું, તો તેણે કહ્યું પછી ઇન્વર્ટેડ કોમા નહીં પણ સેમી કોલોન છે, પણ ત્યાં ખાલી કોમા જવાબ આવે. તેણે કહ્યું કે અલ્પવિરામ આપણે સૌ સાથે જઈશું. ગુજરાતમાં કઈ કઈ નદીઓ છે? જો બી ઓપ્શનમાં ગંગા છે, રેડી, એટલે એ ગુજરાતમાં નથી આવતી. પછી સી ઓપ્શનમાં બિયાસ નદી છે, હિમાચલ પ્રદેશમાં આવે. ભાગીરથી ગંગા નદીનો ભાગ છે. તો આ ત્રણની વસ્તુ ખબર હોય તો ત્રણ ઓપ્શન નીકળી જાય, એ જવાબ છે આપણો સાચો જવાબ છે. જંગલના હકના કાયદા જે બે હજાર સાત પ્રમાણે છે, આ તમારા બુકની અંદર આપેલું છે. ગ્રામ સભા દ્વારા એનું કામ, રક્ષાનું કામ થવું જોઈએ. દિવાલ ઓળંગી લીધી, પાઠ પ્રમાણે હું ખેલાડી છું, સી જવાબ આવશે. લેહને ઠંડુ રણ તરીકે ઓળખવામાં આવે. મિઝોરમનો ઘેરાવ નૃત્ય છે એ સાચો જવાબ છે. અડી કડી વાવ માટે ઓપ્શન ડી છે એ સાચો જવાબ છે. બધા ઓપ્શન સાચા છે. સાબરમતી ઉપર ધરોઈ બંધ આપેલો છે. વાઘનું મૂછો રહી ખૂબ જ સંવેદનશીલ હોય. બ્રેલ લિપિ કેટલા ટપકા પર આધારિત લિપિ લિપિ છે? તો છ ટપકા ઉપર. નકશામાં હંમેશા ઉત્તર દિશાનો આપણને સિમ્બોલ આપેલો હોય.
ગણિત છે, સાવ સહેલું ગણિત હતું, સાવ એટલે સાવ સહેલું, થોડુંક અમુક દાખલામાં આપણે વિચારવું પડે એવું હતું. એક ચોરસ ખેતર કુલ ચારસો ચોરસ મીટર જગ્યા રોકેલ હોય એટલે ક્ષેત્રફળ આપેલું છે, ક્ષેત્રફળ ઉપરથી આપણે લંબાઈ ગોતીએ તો સીધું એનું વર્ગમૂળ કાઢવાનું હોય, વીસ મીટર જવાબ છે આપણો સાચો જવાબ થાય. એવી રીતે અગિયાર ડઝન કેળાનો ભાવ એકસો એકવીસ રૂપિયા હોય તો પાંચ ડઝન ત્રિરાશિનો દાખલો પંચાવન રૂપિયા જવાબ આવશે. આ તેતાલીસમાં ક્વેશ્ચનમાં છેદ નથી ઉઠતા, પણ ત્રણ કલાકથી આજુબાજુ સમય આવે છે એવી ગણતરી આવે છે, તો બી જવાબ છે એ સાચો છે. ચુમ્માલીસમાં પ્રશ્નમાં ઓપ્શન ખોટા છે. એકથી વીસ વચ્ચે અવિભાજ્ય સંખ્યા બે ત્રણ પાંચ સાત અગિયાર તેર સત્તર ઓગણીસ આવે, એટલે કે આઠ આવે, બરાબર? એટલે ઓપ્શન ખોટા છે, અહીંયા તો ગ્રેસ માર્ક મળી જવાનો છે. પિસ્તાલીસમાં ક્વેશ્ચનમાં એકના છેદમાં ત્રણ, એકના છેદમાં ત્રણ, એકના છેદમાં ત્રણ, એટલે પહેલી, ત્રીજી અને ચોથી આકૃતિ એમાં સરખા જવાબ આવે છે, બીજી આકૃતિમાં જુદા જવાબ આવે છે, એટલે આપણો ઓપ્શન ડી છે એ સાચો જવાબ થાય. છેતાલીસના ક્વેશ્ચનમાં પણ એવો ડાઉટફુલ હતો, પણ ત્રિકોણની અંદર જે ડેશ મારેલા છે એ જો લીટા કાઢી નાખીએ તો ત્યાં બાર જવાબ આપણને મળી જાય. એક ડઝન એટલે કે બાર સફરજન આપણે નંગ લેવા હોય તો બી આકૃતિ છે એ આપણો સાચો જવાબ ગણી શકીએ. સુડતાલીસમાં આકૃતિને આપણે નાઇન્ટી ડિગ્રી ફેરવવાની છે, તો સેમ આકાર રહે એવું ડી અને એ ઓપ્શન છે કે આપણે ચોરસને ચોરસ જ જોઈ શકીએ અને વર્તુળને વર્તુળ જ જોઈ શકીએ. નેવું ડિગ્રી આપણે ફેરવીએ એટલે આકૃતિમાં કાંઈ ફેરફાર થાય નહીં. સી આકૃતિમાં શું થશે? લંબાઈ છે નાની થઈ જાય, પહોળાઈ છે એ મોટી થઈ જાય. અડતાલીસમાં નીચેનામાંથી કયું જોડકું યોગ્ય નથી? તો સમય અને પ્રકાશ વર્ગ છે એ યોગ્ય નથી. અમદાવાદથી રાજકોટ જતી વખતે એક માઇલસ્ટોન ઉપર અમદાવાદ એકસો ચોવીસ કિલોમીટર અને બીજી બાજુ સ્ટોનની બીજી બાજુ એકસો છપ્પન કિલોમીટર હોય તો આપણે ક્યાંક વચ્ચે છીએ એવું આપણે માનવામાં આવે. તો અમદાવાદથી રાજકોટ વચ્ચેનું અંતર એ બેનો સરવાળો થાય એટલે બસો ને એંસી કિલોમીટર. આકૃતિમાં એવું આપ્યું છે કે એક સેન્ટીમીટરથી વધારે લાંબા સળિયા હોય એવા કેટલા? તો ચોખ્ખું દેખાય છે કે ચાર સળિયા છે. પછી ફકરો અત્યારે આપણે વાંચશું નહીં, આપણે સીધા પ્રશ્નના જવાબ આપશું કે અશોકભાઈએ કયા બે કાર્ય સારી રીતે પાર પાડ્યા? તો એમાં પરિવારને સંગમ સ્થાન કરવાનું અને બટાકા કાઢવવાનું કામ છે એ સારી રીતે પાર પાડ્યું હતું. એકાવનમાં એ ઓપ્શન આવશે. બાવનમાં ઘરના સભ્યોને વારાફરતી મહાકુંભ જવાનું કેમ ગોઠવ્યું હશે? તો ત્યાં બી જવાબ આવશે કે બટાકા કાઢવા દરમિયાન ઘરની કોઈ વ્યક્તિ હાજર રહેવું પડે તેમ હતું તેથી.
અશોકભાઈના પરિવાર વિશે શું કહી શકાય? તો એ સંયુક્ત પરિવારમાં સૌ સાથે હળીમળીને રહેતા હોય એવું આપણે કહી શકીએ. અશોકભાઈ વિશે શું ચોક્કસ કહી શકાય? એ ખેડૂત પણ હશે અને ધાર્મિક પણ હશે. અશોકભાઈનું વ્યક્તિત્વ કેવું હશે? તો તે પોતાનું ધારેલું કાર્ય સંપન્ન કરી શકતા હશે. D option. છપ્પનમાં લોચો મારવો. મમ્મી પપ્પા રાજુ પર બહુ ખુશ છે. નક્કી રાજુભાઈએ કોઈ લોચો માર્યો હશે. ખુશ હોય તો કાંઈ લોચો માર્યો કહેવાય. એટલે ડી છે એ ઓપ્શન છે એ આપણો સાચો છે. સત્તાવનમાં ઓપ્શનમાં સી જવાબ આવશે. અઠ્ઠાવનમાં બી આન્સર આવશે. તમે વ્યવસ્થિત એને વાંચી લેજો. ઓગણસાઠ ક્વેશ્ચનમાં ડી જવાબ આવશે. અર્થની દ્રષ્ટિએ જુદો પડતો શબ્દ સાઠમાં ક્વેશ્ચનમાં થકી, એટલે બી આન્સર. એકસઠમાં કેટરપિલરનો સ્પેલિંગ બી સાચો છે. બટરફ્લાયનું બટરફ્લાઇઝ થાય, બહુવચન કરવાનું છે એટલે ઓપ્શન ડી આવશે. પછી ઓડ એટલે કે અલગ પ્રકારનો શબ્દ ગોતવાનો છે. ખોખો, કબડ્ડી, ફૂટબોલ ને ચેસ, તો બધી રમતો તો છે જ, પણ બધી ટીમવાળી રમતો છે. ચેસમાં ટીમ હોતી નથી, એટલે ચેસ છે એ અલગ છે. ચોસઠમાં યુ આવશે જવાબ. પછી પાસઠમાં I have not eaten anything since morning because I feel unwell. એટલે મેં સવારનું કંઈ ખાધું નથી કારણ કે હું મને યોગ્ય નથી, શરીરમાં કંઈક સારું નથી, એટલે એના કારણે સવારથી તેને કંઈ ખાધું નથી. પછી we were watching T V last night. Last night એટલે ભૂતકાળ થયું, ભૂતકાળ થયું એટલે વેર આવશે. પછી why did, did છે એટલે આગળ વાય જ સવાલ આવે આન્સર. આગળ જોશું. બોક્સનું બહુવચન બોક્સીસ થાય, બી આન્સર. લીંબુનો સ્વાદ ખાટો હોય, સાવર. સી is Nita, બરાબર, બહુવચન છે એટલે નીતા અને મીના એવા બે આન્સર આવે નહીં. પાછું ગણિત ચાલુ થયું. એક ચોરસની પરિમિતિ સો સેન્ટીમીટર હોય તો લંબાઈ મળી જાય. લંબાઈ મળી ગયા પછી આપણે એનું વર્ગ કરીએ એટલે ક્ષેત્રફળ મળી જાય, એટલે છસો ને પચીસ સેન્ટીમીટર સ્ક્વેર આન્સર આવશે. બોતેરમાં ક્વેશ્ચનમાં એક મીટર અને એક મીટર છે એને પહેલાં સેન્ટીમીટરમાં ફેરવો, છેદમાં મોટાના છેદમાં નાનું, છેદ ઉડાડો એટલે દસ ગુણ્યા દસ એટલે સો ટુકડા કરી શકાય. એ બરાબર એક, કે બરાબર અગિયાર, પી એ આર બરાબર પાંત્રીસ લખેલો હોય તો માર્ક બરાબર ગણતરી કરીએ એટલે છેતાલીસ જવાબ આવશે.
વીસ રૂપિયા કિલોગ્રામ ભાવે સાઠ કિલોગ્રામ કેરી ખરીદી, એટલે કે છ દુને બાર, બારસો રૂપિયાની કેરી ખરીદે છે. હવે જ્યારે એમાંથી રસ કાઢે ત્યારે કેરીના વજનના એક તૃતીયાંશ ભાગ જેટલું વજન થઈ જાય છે. એટલે સાઠમાંથી સાઠ ગુણ્યા એક તૃતીયાંશ કરો એટલે વીસ કિલો વજન થઈ જાય છે. હવે વીસ કિલો સો રૂપિયા લેખે વેચે એટલે બે હજાર રૂપિયાનો રસ વેચે છે. એટલે એ વાત આ બારસો રૂપિયાની કેરી બે હજારનો રસ વેચો એટલે આઠસો રૂપિયાનો નફો થાય. પાંચ દિવાસીની મદદથી જો આપણે બંધ આકૃતિ તૈયાર કરીએ તો પંચકોણ બને, પાંચ ખૂણા બને. ઘડિયાળનો કાંટો બાર છે એ અંક ઉપર હોય ને બીજો કાંટો કોઈ અન્ય અંક પર હોય, એવા સંજોગોમાં કાટખૂણો બનવાની શક્યતા કેટલી વાર? તો બે વાર હોય, એક ત્રણ વાગે ને એક નવ વાગે. આકૃતિમાં એ અને બીની પરિમિતિ ગણતરી કરીએ, બેની સરખી થાય. અહીંયા સોળસો ઇઠોતેરમાં સોળસો ચોરસ સેન્ટીમીટર આવશે. એક ચોરસ છે તો એ ચોરસની આપણે વાત કરીએ તો એ ચોરસની અંદર કેવું છે કે રકમ તમે વ્યવસ્થિત વાંચો તો ખ્યાલ આવશે કે અહીંયા એવું આપેલું છે કે એક ચોરસ બોર્ડમાં પાંચ ચોરસ સેન્ટીમીટર ધરાવતા એક એવા આઠ ખાના આડી હરોળમાં હોય. એટલે આ પાંચ, પછી બીજું પાંચ, ત્રીજું પાંચ, ચોથું પાંચ, એમ કરતાં કરતાં આઠ ખાના છે. એટલે ત્યાં માપ થાય ચાલીસ અને આ બાજુ પણ માપ થાય ચાલીસ, એટલે ચોકે ચોકે ને સોળ, એટલે સોળસો આન્સર છે આપણો સાચો જવાબ થશે. પછી આ આકૃતિમાં ટમેટા કેટલા ભાગમાં છે? તો ટમેટા ત્રણ ભાગમાં છે ને ટોટલ નવ ભાગનું છે. ત્રણના છેદમાં નવ આવે અને એના છેદ ઉડાડો એટલે એકના છેદમાં ત્રણ. બી જવાબ છે આપણો સાચો જવાબ થાય. નીચે ચારને ચાર વડે ગુણેલા છે તો ઉપર બે ને ચાર વડે ગુણો એટલે આઠ જવાબ આવશે એંસી પ્રશ્નમાં. એક્યાસીમાં ચારસો પચાસ ગ્રામ બી ઓપ્શન છે એ વધુ વજન કહેવાય. છ ને બેની સ્થાન કિંમતનો તફાવત, નવોદયની પરીક્ષાની આપણે તૈયારી કરેલી હોય, સૈનિક સ્કૂલની પ્રિપેરેશન કરેલી હોય તો આ દાખલા છે આપણા માટે સાવ સહેલા છે, સાવ એટલે સાવ સહેલા છે. પાંચસો ને એંસી જવાબ આવશે. પચીસ વ્યક્તિના જૂથમાંથી દરેક વ્યક્તિ પર દર મહિને ચાલીસ જમા કરાવે. પચીસ વ્યક્તિના જૂથમાંથી દરેક એટલે પચીસે પચીસ જણા દર વખતે ચાલીસ રૂપિયા એટલે સો એટલે એક હજાર રૂપિયા જમા થાય એક મહિનામાં. તો બાર મહિનામાં બાર હજાર થાય અને બાર પંચાને સાઠ એટલે સાઠ હજાર રૂપિયા એ પાંચ વર્ષમાં થાય. એક દૂધીનો ભાવ વીસ રૂપિયા હોય તો ચાર પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર કિલો દૂધી માટે ત્રિરાશિનો દાખલો પંચાણું. મિરર આકૃતિ આન્સર ડી છે એ સાચો જવાબ.
ચાર પાંચ છ નો સામાન્ય ગુણક કોનો સામાન્ય સાઠ છે એને ચાર છ ને પાંચ ત્રણેયથી ભાંગી શકાય, એટલે છ્યાસીમાં એ જવાબ આવશે. આઠ આઠ ફૂટ બાય સોળ ફૂટનો રૂમ છે તો એક બાય એક ફૂટની લાદી આપણે લગાડીએ તો ક્યાંય કાપવી પડે નહીં. બે બાય બે ફૂટની લગાડીએ તોય કાપવી પડે નહીં. ચાર બાય ચારની લગાડીએ તોય કાંઈ કાપવી પડે નહીં. આઠમાં ને સોળમાં ત્રણની ચાવી ન લાગે એટલે સી વાળો ઓપ્શન છે એનાથી લાદી આપણે ક્યાંક કાપાકૂપી કરવી પડશે. બે પંદર કલાકે વાંચવાનું શરૂ કરે અને એમાં આપણે એક કલાકને ત્રીસ મિનિટ ઉમેરવાની, નેવું મિનિટ એટલે ત્રણ કલાકને પિસ્તાલીસ મિનિટ, એવો આપણો આન્સર સી જવાબ આવશે. એક પૈસા બરાબર કેટલા રૂપિયા? તો એક ભાંગા સો એટલે એક પોઈન્ટ જીરો એક. નેવુંમાં તમે ગણતરી કરો, પચાસ રૂપિયાની નોટ લઈને કેળા ખરીદવા જાય અને અઢી રૂપિયાના એક એવા સોળ કેળા લે, રેડી? તો અઢી બસો પચાસના છેદમાં સો ગુણ્યા સોળ કરીએ એટલે આ છેદ ઉડાડશું તો આપણા ચાલીસ રૂપિયા જવાબ આવશે અને આપણે પચાસની નોટ દઈએ એટલે દસ રૂપિયા આપણને પાછા મળે. મોનુ ગુજરાતમાં રહે ને સોનુ પશ્ચિમ બંગાળમાં રહીએ તો સોનુના ઘરે જવા માટે મોનુ કઈ દિશામાં મુસાફરી કરશે? તો અહીંયા ઘણા લોકો ભૂલ કરશે કે પશ્ચિમ બંગાળ એટલે પશ્ચિમમાં આવેલું હોય, ભારતની પૂર્વ દિશાની અંદર પશ્ચિમ બંગાળ આવેલું છે, તો આપણે પૂર્વ દિશા બાજુ મુસાફરી કરવી પડે. બાણુંમાં સો રન આપણે પૂરા કરવા હોય ને ચોસાઠ રને આઉટ થઈ ગયા છીએ તો છત્રીસ રન ઘટ્યા એટલે આપણો ઓપ્શન છે ડી આવશે. ત્રાણુંમાં પેટર્નમાં એકસો દસ એકસો દસ ઉમેરવાનો સરવાળો છે. સોના અડધા કરી ચારના દસ ગણા ઉમેરતા કઈ સંખ્યા મળે? સોના અડધા કરીએ એટલે પચાસ અને એમાં ચારના દસ ગણા એટલે ચાલીસ ઉમેરીએ એટલે નેવું આન્સર થાય. પછી આ પંચાણુંમાં પ્રશ્નમાં પણ કંઈક ભૂલ હોય એવું લાગે છે, પણ આડા અવળું આપણે કંઈક કરીએ તો પાંચ આન્સર આવતો હોય એવો જવાબ આપણને મળે છે, પણ એમાં શ્યોરિટી નથી. છન્નુના ક્વેશ્ચનમાં છ છે એ શ્યોર આન્સર છે, છ દુ બાર અને છાયે છાયે છત્રીસ એવું થાય છે. આ કોડ ગોઠવવાનો છે તો સી આન્સર છે આપણો સાચો આન્સર આવશે. પછી આ એક પેટર્ન છે એ ડી અને જી, તો પછી જે આવે એટલે આઈ વાળા ઓપ્શન બી ને ડી નીકળી જાય છે. પછી બે ચાર છ ને આઠ, પછી બી ઈ એચ અને કે આપણો આન્સર આવશે, સી જવાબ આવશે. આમાં નવ્વાણુંમાં ટૂંકામાં ટૂંકો રસ્તો કયો? તો ટૂંકામાં ટૂંકો રસ્તો છે એ બી આન્સર છે, સોળ કિલોમીટરનો આન્સર આવશે. ત્રણ આંકડાની સૌથી મોટી સંખ્યા નવસો નવ્વાણું અને ચાર આંકડાની સૌથી નાની સંખ્યા એક હજાર. એક હજારમાંથી નવસો નવ્વાણું કાઢી નાખીએ એટલે એક વધે. ત્રિકોણની બાજુના માપ આપ્યા છે અને ફરતે તાર મારવાનો છે એટલે પરિમિતિ શોધવાની, તો ત્રણેયનો સરવાળો બાર મીટર થાય. પ્રથમ પાંચ અયુગ્મ સંખ્યાનો સરવાળો એટલે પાંચનો વર્ગ પચીસ.
એકસો ત્રણમાં ત્રણસો ઓગણચાલીસ પેન્સિલને દરેક વિદ્યાર્થીને એવી રીતે વેચવાની ચાર ચાર પેન્સિલ મળે. ભાંગ્યા ચાર કરશો એટલે ત્રણ શેષ વધશે. એક કિલોમાંથી બત્રીસ કિલોગ્રામ લાડુ બને તો ચાર કિલોમાંથી કેટલા કિલોગ્રામ લાડુ બને એ આપણે શોધીએ. એને ભાંગ્યા આઠ કરીએ એટલે સોળ ખોખા જોઈએ આપણે, સોળ બોક્સ જોશે. એક ગુણ્યા એક ગુણ્યા એક, બરાબર. અને આનું જે માપ છે એ બે છે, તો ઉપર બે ગુણ્યા બે ગુણ્યા બે એટલે બે દુ ચાર ગુણ્યા આઠ બોક્સ છે એ અંદર સમાઈ જાય. આ ફૂલમાં એક પાંખડી આપી છે, હજી ચાર પાંખડીઓ ઘટે છે, એટલે એકસો છમાં આપણો આન્સર બી આવશે. એક પાંચ પાંચ એક ઊંધેથી વાંચો તો પણ એક પાંચ પાંચ એક જ વચાય, એટલે આપણો આન્સર એ છે એ સાચો છે. એકસો આઠ તો આપણે સ્કૂલમાં પણ આપણે આવા દાખલા કરીએ છીએ અને સાવ સહેલા દાખલા, એટલે ચાર આખા છે અને બીજા બબે બબે કરીને આખા કરીએ તો ચાર એવા છે, એટલે ટોટલ આઠ ચોરસ એકમ આપણું ક્ષેત્રફળ થશે. એકસો નવમાં સાવ સિરીઝવાળી પેટર્ન છે અને સાવ સહેલી, પેલા નીચે પછી ઉપર પાછા નીચે, તો હવે પાછી પાછા ઉપર આવે. આપણો આન્સર ડી છે, એવો સાચો જવાબ થાય. એકસો દસમાં ક્રોસવાળો લીટો એટલે પાંચ પતંગ, બ્લેન્ક એટલે ત્રણ પતંગ, તો પાંચ ને પાંચ દસ ને પાંચ પંદર અને ત્રણ અઢાર પતંગ છે, આપણો સાચો આન્સર આવશે. બી ઓપ્શનને તમે આખે આખો એકસો એંસી ડિગ્રી ફેરવી નાખો તો પાછું આપણે વાંચો તો એવી જ રીતે વચાય. આખું પેપર આપણે ઊંધું કરી નાખાય. આપણું પેપર છે આખે આખું ઊંધું કરીએ એટલે આપણો આન્સર છે આપણને મળી જાય. છત્રીસને નીચેના પૈકી કઈ સંખ્યાનો ગુણક નથી? તો સી છે એ ત્રણ દુ છ ને છ પંચા ત્રીસ થાય, બાકી બધાનો ગુણાકાર છત્રીસ થાય. ત્રેસાઠને ઉલટા ક્રમમાં ગોઠવી એટલે ત્રેસાઠને ઉલટા ક્રમમાં ગોઠવો તો છત્રીસ થાય, એ બેનો સરવાળો નાઇન્ટી નાઇન થાય, નવ્વાણું થાય. પંદર પોઈન્ટ છ સેન્ટીમીટર એટલે ગુણ્યા આપણે દસ કરવા પડે મિલીમીટર, એટલે ગુણ્યા દસ કરો એટલે ઓલો પોઈન્ટ છે એ કપાઈ જાય, એકસો ને છપ્પન સેન્ટીમીટર આપણો સાચો જવાબ આવે. મહેશે ઘરથી શાળા જવા કઈ દિશામાં જવું પડે? તો ઉત્તર, પછી પાછું એને પૂર્વ હાલવું પડે, વળી પાછું ઉત્તર હાલવું પડે, વળી પાછું પૂર્વ હાલવું પડે, વળી પાછું ઉત્તર હાલવું પડે, એટલે એ આન્સર છે એ સાચો જવાબ થાય. એકસો સોળમાં બે થી ત્રણ, ત્રણથી ચાર અને પછી અડધો સેન્ટીમીટર છે, એટલે બે સેન્ટીમીટર ને અડધો સેન્ટીમીટર, બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટર, બી આન્સર છે એ સાચો જવાબ કહેવાય. એક ગોળ બરી બગીચાનો પરિઘ છે એ પાંચસો મીટર છે. જો આયુષીને ત્રણ કિલોમીટર દોડવું હોય તો તેણે બગીચાના કેટલા ચક્કર મારવા પડે? એક કિલોમીટર ચાલવું હોય તો બે ચક્કર મારવા પડે, તો ત્રણ કિલોમીટર ચાલવું હોય છ ચક્કર મારવા પડે.
અંજલિ પાસે ચાર ડઝન કેળા છે, દરેક મિત્રને બે કેળા આપે અને દરેક મિત્રને બે કેળા આપ્યા બાદ તેની પાસે ચૌદ કેળા વધે તો મિત્રને કેટલા કેળા આપ્યા હોય? બરાબર છે, ચૌદ કેળા વધે, ચાર ડઝન કેળા છે એટલે બાર ચોકને અડતાલીસ છે. અડતાલીસમાંથી ચોત્રીસ કેળા આપી દઈએ ને તો જ એની પાસે ચૌદ કેળા વધે. ક્લિયર? આમાં નીચેનામાંથી કયા શહેરનું તાપમાન વધારે છે? તો ચેન્નઈનું તાપમાન જે સૌથી વધારે, ચોખ્ખું દેખાઈ જાય એટલે એ આન્સર છે. અને ઘડિયાળના કયા સમયે બંને કાંટા વચ્ચેનો ખૂણો કાટકોણથી મોટો બનશે? એટલે નાનો કાંટો નવ ઉપર હોય ને મોટો કાંટો બે ઉપર હોય ત્યારે નવ ને દસ થાય, ત્યાં ગુરુ કોણ રચાય, બાકી ત્રણેયમાં લઘુ કોણ રચાય. એટલે આપણો આન્સર છે ડી છે, એ સાચો જવાબ આવશે. તો અહીંયા આપણે આ પેપરનું સોલ્યુશન પૂરું કરીએ છીએ. નવા વિડીયો સાથે આપણે ફરીથી મળવાના છીએ. જવાહર નવોદય અને સૈનિક સ્કૂલની પ્રિપેરેશન કરવા માટે અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો. આપણે આખો કોર્સ મૂકવા જઈ રહ્યા છીએ પેરેગ્રાફ અને આકૃતિ સહિત. તો જેને જેને ચેનલ સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. નવા પેટર્ન, નવા સિલેબસ અને નવી પેટર્નના દાખલા જે અત્યારે નવોદયમાં પૂછાય છે કે જે જૂના વિડીયોની અંદર જે ઓલ્ડ પેટર્ન છે એ કોઈ મેટર કરતી નથી ને અત્યારે જે નવું આવે તો નવું આપણે અપડેટેડ રહેવું પડે, તો આપણે તમામ નવા વિડીયો છે એ અપલોડ કરવાના છીએ. તો આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો અને શેર પણ કરી દો. નવા વિડીયો સાથે ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.